નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના નારણપુર વિસ્તારમાં આવેલી એક હોટલમાં દિલ્હીની ઓબીટી ટેક્સટાઇલ કંપનીના માર્કેટિંગ મેનેજર મુકેશભાઈ કુર્તી એક મહિના પહેલાં કામ માટે અમદાવાદ આવ્યા હતા અને હોટલમાં રોકાયા હતા. અમદાવાદનું કામ પૂર્ણ કરી મુકેશભાઈ બીજે દિવસે વડોદરા જવા નીકળ્યા હતા. પોતાની હોટલ મેટ્રો સ્ટેશન તરફ ચાલી જઈ રહ્યા હતા. તે દરમિયાન નારણપુર ઇન્કમટેક્સ અંડરબ્રિજ પાસે એક કાર ચાલકે મુકેશભાઈ પાસે સરનામું પૂછવાની બહાને પોતાની કાર ઊભી રાખી હતી. આ દરમિયાન કાર ચાલકની બાજુમાં બેઠેલા વ્યક્તિએ મુકેશભાઈનો હાથ પકડ્યો હતો અને મિત્રો કે ત્યારે મિત્રો કે તમારા હાથમાંથી સુગંધ આવે છે તેમ કહેતા મુકેશભાઈ પોતાનો હાથ સૂંઘતા બેભાન થઈ ગયા હતા અને કાર ચાલકે મુકેશભાઈ સોનાની વીંટી અને રોકડા 18,000 લઈને નાસી છૂટ્યા હતા. મુકેશભાઈએ દિલ્હી પહોંચી ઓનલાઈન અરજી કરી હતી અને એક મહિના બાદ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ બાદ ગણતરીના કલાકમાં આરોપીની ધરપકડ કરી હતી. હાલ તો ત્યારે પોલીસે મુકેશભાઈની ફરિયાદના આધારે બંને ભાઈઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે બંને ભાઈઓ અગાઉ પણ બોડકદેવ વિસ્તારમાં કોઈ સાથે છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધી ચૂકી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.